જય લીરબાઈ, જય સોનબાઈ. કચ્છનો થાક જે ઉતર્યો ને તો પોરી જવાનું થઈ ગયું. આમાં થોડો ઘણો ફારફેર કરવાનો હતો એ થઈ ગયો. અને કાનાભાઈને સથવારે આજ.
કેમ છો, મજામાં?
આજ અમને કાનાભાઈનો લાભ મળી છે.
ઘણા ટાઈમ પછી ભેગા થયા.
લે હા, આજ જો કે અમારા શેઠનો પણ લાભ મળશે અમને. તો આપણે વીરબાઈ સમાજ પારાવાળા ઉગે.
રામ રામ.
આજ પાછી લાલા ગેંગ ને વાલા ગેંગ ભેગી છે.
ઓલી કોરાથી રામભાઈ ને અમારે આવે ઉઠે ઉઠે.
હા.
એ ઓકે, કાં સિંગ ને?
સિંગ ને સથવારે.
વાહ વાહ વાહ, થોડીક લાગી. આપણે આમ પાણીની બોટલ કાઢ લે કે પૂરી થઈ ગઈ. ખારી સિંગ ભર હે, ખાવાનો વારો આવ્યો ને ઉઠે ને ડાયરેક્ટ તો કાનો ભાઈ.
હું રેગો.
જો ફૂગવા આવ્યા. આજ અમે એક, બે, ત્રણ, ચાર ને છ જણા હે. એક એક સાઉન્ડ જ ભાગમાં આવી છે આજ, ના કે નહીં કના? હવે તો આ ભાઈ સતીશભાઈ ને સથવારે અમારે નાસ્તાનો મેળ આવે ગયો, આવ્યા ભેગા. જ્યાં પુગેરિયા ને નાસ્તો આવ્યો.
કોફી હાલ હે ને? કોફી હે ને?
ના, ના,
કોફી કરી કે ચા?
આ બધા છોકરા આવે ગા, લાલોન.
વાહ સુધીર વાહ.
પ્રતિકભાઈ. જો આ કૌશિક બેલેન્સિંગ કરવાનું હોય. આ થોડીક ઉપાધિ છે પાવરની. પાવર. એ ભાઈ, આનો ઓલામાં માર દે ને. આ કૌશિકભાઈ છે, કૌશિકભાઈ વાઘેલા.
ડાયરાને રામ રામ.
વાહ વાહ વાહ. અમે પ્રેમથી એને ગિરનારી મહારાજ કહીએ, અમારો પ્રેમ ભાવ એવો એટલે ભાઈ.
ભાઈ ભાઈ, મારા દિલ લગી માણસ છે.
વાહ વાહ વાહ. આ જીગાભાઈ.
બરોબર, આ બધું કરવાનું છે. આ ઓલ સેટ અને તેજસભાઈ અમને આજે મળી ગયા છે.
પ્રાણ કરે એમ કહેવાનું.
પ્રાણ પ્રાણ પ્રાણાયામ.
પ્રાણાયામ કરે.
અને એલા હું સાગડી કાકાએ મસ્તીનું કર્યું.
હમણાં કા શું કરજો એટલી ભીડમાં?
તેજસભાઈ કાલે કચ્છ હતા ઈ ભાઈ.
જી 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 ભાઈ, જી જી જી. તમે સુધીરભાઈ, તમે અહીંયા કાલે કચ્છમાં હતા એ સાઉન્ડ
ગાવવાનું કરતો.
હા, અમે
ઓપરેટરમાં. તમે કાલ મારું કામ ન કર્યું.
<laughs> ક્યું ક્યું કામ?
આડા ભટક્યા હતા તો ખરી, પણ કામ કહેવાનું ભાઈ બીજું મારે
ઓહો, ઈ ભાઈ ઈ કામ તમે યાર એવું હોય પૂતું ને મને અઘરું.
કઈ કામ ન આવ્યા.
જાય હે જમવા.
હા, એ મોકલાય હોય ભાઈ. હતર હે કયો હે? હતર પ્રો.
ભાઈ, જમવા જઈએ ને.
હા, જાતા જાય ને ભાઈ. પેટ પૂજા, પેટ પૂજા ઓર કોઈ કામ નહીં દૂજા.
તમારે આજ ધંધો નથી કરવો? કાલે શેઠ આપડી જોતા કાં હતા ને આજ કાં હે.
અમારો તો કાયમ નું હે ભાઈ. અમે કાં હોય ને કાં જઈએ છે. હવે તમારું થઈ જાય
વાહ વાહ, કરવાનું જ છે આપણે.
રોજ કે લીએ.
આ ઓલું ઓલું
ભાઈ.
એ તેજસભાઈ અમારી સંગાથે ખાવાના છે અને અમારા ભાઈઓ બેઠા.
હા, કંપની બેઠી આપડી કંપની બેઠી વા. ના ના, કંપની બેઠી આપડી, પેઢી ઉઠેલ બેઠી આપડી.
કંપનીની કંપની કંપની. તેજસભાઈ આવો આવો ભાઈ, હું તમને જમવા દઈશ.
જી ભાઈ. હા જી જી ભાઈ, હું તમારા જ આધારી ભાઈ.
હારે ભાઈ,
કાંઈ કદની LK કાકો એનો.
વાહ વાહ ભાઈ. અમે આવ્યા ને આ પઠ્ઠો હે.
और यहाँ पे ठंडी का पारा बढ़ते हुए टेम्परेचर माइनस में जाते हुए।
આજ મારો દીકરો ડેવિન ઘણો સમય પછી મને ભેગો થયો.
હા, અમે કાકો દીકરો જાજા સમય પછી, હું ને મારો ભાઈ તાર સુધીરભાઈ તો હોય ભેરા, કાકો દીકરો જાજા સમય પછી ભેરા થયા.
હોય ભાઈ, મારો દીકરો હા ડેડાભાઈ થયા હતા, પણ જાજો એટલો છે હતું.
હા, નો થયા, નો થયા જીવન.
હમણાં ભેગા જ આનંદ કરવાના હે.
ઓ
હમણાં 2 તારીખે એમાં ભેગા હે, પાછા 5 તારીખે ભેગા.
2 તારીખે ભેરા, 5 તારીખે ભેરા હે, 5 તારીખે કાકાનો પ્રોગ્રામ છે સાહેબ, અમારા ઓર્ગેનાઇઝર.
વાહ વાહ. હે
નાસ્તા વાળું મૂક્યું.
गोरी मेरी कलाई। ओ गोरी गोरी मेरी कलियां ना तोड़, तेरी माँ ने बोले हैं मुझे तीखे से बोल, तेरी माँ ने बोले हैं मुझे तीखे से बोल अंबर सरिया।
આ ડેવિનભાઈ છે. આ ગાઈસ એક રાઉન્ડ પતાવીને બેહી ગયા અહીંયા.
જીભ ને તો વધતી કે ટાઈટ નહીં હોય, ઠગરાઈ ગઈ.
ટાઢ લાગે ટાઢ.
હા, એટલું ગારોંડા મેરા હે.
આ એક હીટર, આ બીજું heater, આ હીટર પ્રો મેક્સ.
બીજું heater, heater pro max.
અને એમાં એલઈડી સ્ક્રીન રહી જીવાભાઈની હો. જીવાભાઈ ભાડાનો.
ઓલો આરીહો છે પણ એમાં આરીહો ને જો જાદુ જો તો ઠીક તો ને કામ
આ એ આરીહો છે પણ એમાં આરીહો ને એ તેજસભાઈ કહે એ આરીહો છે પણ આરીહો ને.
આરીહો છે પણ ને કોઈ તમે કોઈ દી જોયું ગાઈસ? કયો અમને કોમેન્ટ.
ના, તમે કોઈ દી નહીં જોયું ગાઈસ.
તમે કોઈ દી જોયું? નહીં જોયું હોય.
આ જો, આ અમે આજે જ જોયું.
મેં આજે જોયું. તમે શરમાવશો નહીં?
નહીં શરમાવાનું, જોતા નહીં શરમાવાનું, જોઈ લ્યો પાછું એકવાર.
શરમાવાનું.
અને આ છે અમારી મોજ, આ છે તાપણાની મોજ, અને વાં છે ધવાડાની મોજ.
તાપણાની મોજ ભાઈ.
જો આ સામે.
હરી ગયું કંઈક બાપ.
ઓહો, હરી ગયું.
કાલે બેનરમાં મૂકી દીજે ને કે હાલો પ્રોગ્રામમાં કઈક હરગી ગયું, ધુવાડે બંધ માણસો થઈ ગયા કે માણસો ભાગી ગયા ને ભીડ જમે કે દરવાજે
ગેટ ટૂંકો પડ્યો એને.
એક્ઝિટમાં ભીડ.
પ્રીતિબેન ઝાલા છે.
ઠીક બ્લોગ બનાવે એમ કે thank you.
અને આ જો આણી આજ મોજ.
એને કે હવનમાં લાકડા હોમે.
યજ્ઞશાળા બેઠા ને.
આ જીવાભાઈ ઓલી વાકડી મેં એલઈડી દેખાડી ને એ આ આણી હે તમારી હે ને, તો વાંધો નહીં. ના પાડે ને એનું.
હવન તો બતાય.
હા સીધી હા.
હવન હવન.
હવન.
એ વાલો કોને રે ધુવાડે વેલા આવજો.
એક એક કાના કટારી થવા દેવ. એક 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 એક. આ અમારે સંતવાણી નો સિંગર છે, ગાયક. ઓહો હો, હા,
એ હું ફેરું જ રાખા ભાઈ.
વાહ વાહ ભાઈ.
આવો બેન.
એ એવી એવી જુગતી માં આકાશ કિંજલ ને પરણાવો રે, રે. ભાઈ ખરેખર કોઈ ભાઈબંધ છે ને વખાણ કરવાની વાત નથી ને એને મને કીધુંય નથી, કદાચ એને ગમશે પણ નહીં, પણ જેટલો હરખ કદાચ
હા હા, તમારી સ્ક્રિપ્ટ
આ નથી ખબર વિડીયો ચાલુ હે,
ગરધણીને હશે ને એનાથી વધારે મારા ભાઈ જીતુ ભૂતિયાને હરખ હશે.
હે.
વિડીયો ચાલુ તો વહેલું કેવું.
ભાઈ જોરદાર તાળી થઈ જાય એના માટે.
જો અમે ધવાડો કરીને બેઠા
જે દીની તારીખ લખાવી હતી તે દીના કે ભાઈ આપણે કંઈ ઘટવું ન જોઈએ, ભાઈ આપણે આ રીતના કરવાનું છે, ભાઈ આમ કેમ કરશું, ટીમ કેમ કરશું, સાઉન્ડ કેમ કરશું, આખું આયોજન કેમ કરશું, ગીતોની લિસ્ટથી માંડી બધું એ માણસ અમને પ્રિપેરેશન કરાવે.
અને આ ભાઈની વ્લોગમાં આવો કારુક નો. હા, અમારું નામ લીધું.
અમારે એટલી મહેનત ઓછી હોય જ્યારે અમારે જીતુભાઈનો પ્રોગ્રામ હોય ને ત્યારે. એટલે ખાસ ભાઈ તો છે જ અમારા, પણ એક અંદરની લાગણી છે.
जो यहाँ पे प्रोग्राम खत्म होते हुए અને હવે આ બધા જોવો, બધા છે ને અમે હકેલવામાં હે. આગળ નાસ્તો બાસ્તો કરવાનો છે અમારે, બરોબર? હા ભાઈ, જય ગિરનારી, ડાયરા ને સીતારામ. હાલો તો અમે હવે હકેલીએ. જો આ રાજમુંદરીની ગાડી બધી લાઈનમાં પડ્યું. હા, આઈસર વાટ જોવે ચડાવવામાં. તો એકચ્યુઅલીમાં ગાઈસ ચડાવી દઈએ. આમ રામભાઈ અમારો આવી જાય ને. હાલો હાલો, ચડી જઈએ હમણાં. સોરી, ચડાવી દઈએ. એક જણો ચડી જાય આઈસરમાં, બરોબર? આ ચાલો રામભાઈ. એ વાહ, જો આ ઓલા ઊભા જોવા હોય તો એ બધા જોવા હોય તો ક્યાં ઊભા એ જોવો તમે ગાઈસ. હા, વાહ વાહ વાહ. તો અમે નીકળી જઈએ હવે. Bye bye, Tata. અમારી વાહ વાટ જોવે ત્રણ જણા. હાલો, બાય બાય. જ્યાં ઠેકાણે પ્રોગ્રામ હતો અને એ પૂરો કરીને અમે નીકળે ગયા. પાણી પીએ કનોન. અને આ ગાડી અહીં ભરાઈ ગઈ ને ગાડીની ચાવી લાવો એટલે હું આગળ લેલા. બોલેરો નડીએ લગભગ મારું ડ્રાઇવિંગ પ્રમાણે. તો એ જોવો લે. હાલો, લાવો ગાડીની ચાવી. તો આ અમે નાસ્તો કરવા આવ્યા જી સાહેબી.
એમાં દેખાતા નથી ભાઈ, લાઈટ નથી થતી, મજા નથી આવતી. વિડીયો બંધ કરીને પાછી લાઈટ કરો.
જો ભાઈ, આ इस सज्जन को दिक्कत हो गई.
દિક્કત છે, લાઈટ કરો ને કહું હમણાં વિડીયો બંધ કરાવી.
હા, હાલો, લાઈટ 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 કરીને પાછો મળા થઈ.
નેટ થયો છે, પાછી કરો.
ઓહો હો, આમાં લાઈટ કાંથી થાય ઈ નથી આવડતી. હું નવો હોવો હે એપલ.
ઓલે ઉપરથી ત્રણ મીંડા વાળું ઓપ્શન છે ને, એમાં જેમ લાઈટ ચાલુ કરવાનું છે.
ઓકે, હાલો જારવો. વાહ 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 વાહ. આજે હમણી ડેવિનભાઈ નાસ્તો કરાવે.
હાલો તો આપણે ઘેર બાપાનો ફોન આવ્યો તો જાવું.
ઓહો ઓહો.
હા, તો આવી જાઓ ભાઈ, તો અમે જઈએ.
હાથી જાઓ ભાઈ, હાથી જાઓ ભાઈ, તમારું આવે અમે ખાઈ જઈએ ભાઈ.
પૈસા તમારે દેવા છે.
બધા ઓર્ડર તો તમે દીધો ને ભાઈ.
ઓર્ડર અમે ક્યાં દીધો ભાઈ? અમે જે ખાઈ રૂપિયા દઈએ.
આ ઝીણા ખિસ્સામાં ઓછા રૂપિયા હોય દે. હાલો.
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 જો આ નાસ્તો આવે ગો ને હું ને આ બધા ખાવા માંડ્યા.
નાસ્તો ભયો ગયો.
હા, અડધો તો વયો ગો. તો ઘેર જવા નીકળે ગા અને પૂગવા આવ્યા બગોદર. નાસ્તો કરે લીધો, નીકળે ગયા. કાલે પ્રોગ્રામ છે પટાણા, લાખણસિંહ કાકાને છે. તો આગળ આગળ કાલુના પ્રોગ્રામ બધું.